અને લાઈવ આપણે ઘડીક નેટવર્ક છે, પછી આગળ ઉતર્યા પછી ઠેઠ આજ લગી નેટવર્કમાં નહીં રહી, આટલા માટે ઘડીક નેટવર્ક છે તો તમને લાઈવ ઘડીક વાતો કરી લઈ, લાઈવ તમને ગીર માતાના દર્શન કરાવી દઈએ. અને અત્યારે આપણે ભેહું લઈ અને જઈ રહ્યા છીએ સારવા માટે. તો એવું બધું છે. અહીંયા અમારી ભેહું જઈ રહી છે સરવા માટે. સૂર્યદાન ઉગી ગયા છે. બાપુમાં ઘરની કેડી વાકી મારે માલ જાવો હાકી, ભાતાય ભેળા રહીને અમે રે હુગરમાં જઈને. તો ટાણા બાજુ આપણે ભાત ભાત લઈ લીધું છે અને જઈ રહ્યા છીએ સારવા માટે. તો ઘડીક નેટવર્કમાં છીએ, મેં કીધું ઘડીક લાઈવ થઈ જાય અને પછી નેટવર્ક આવશે નહીં આખો દી. તો કે અમારા જંગલમાં એવું હોય, એક વખત આવી જાય તો આવી જાય, બાકી આખો દી નો આવે, એવું બધું છે. બધાને ગુડ મોર્નિંગ, દ્વારકાધીશ. સંજય જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. બોલો ભાઈ, મજામાં? મજા મજા. હું પણ પાટણનો છું. ઓકે ભાઈ, અમારે સૂર્યોદયમાં છે એટલે થોડુંક દેખાવામાં ઓલું થાય છે. તો ગૌ આપણા બધા જઈ રહ્યા છે. અધિક જાણી જય માતાજી. સંજય દેસાઈ, તમારો નંબર આપો. નંબર ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો ને, Dantabhai Ahir Gir ઇન્સ્ટાગ્રામ આઈડી છે, બધા ફોલો કરી દેજો. તો ભેહું લઈને જો અત્યારમાં આપણે નીકળી રહ્યા છીએ. બધા જેમ જોડાવ તેમ લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો. હે સાઈબો રે ગોવાળિયો, મારો વાલીડો રે ગોવાળિયો. કેમ છો ભાઈ, મજામાં રે? એકદમ આનંદમાં. રાહુલ રબારી, જય બોલ દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
તો હું જોવો આપણી પાસે હાલી આવે છે ને, આપણી ધોળી જોવા લે, ધોળ ધોળ ધોળી ધોળિયો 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 ધોળિયો. ધોળીને હાથ કરો ને ધોળી હોકારો ન દેવું બને નહીં અમારે કોઈ દી. ફૂટું દઈને હાથ કરે. કેવું છે હાલ સરવામાં? સરવામાં તો ભાઈ અત્યારે બહુ પલ્લા ઉપર જવું પડે ત્યારે મળે છે. ઓરું થઈ ગયું છે પૂરું. હાવ ઝૂકે છે સેટા સેટા. ભાઈ દેસાઈ, જય ગોગા, જય દ્વારકાધીશ. વિપુલ પ્રજાપતિ, જય માતાજી. બધા લાઈક કરી દો. એકસો ને ત્રણ જણા જોઈ રહ્યા છે અને લાઈક ફક્ત સસ્તી છે, આમ થોડું હાલે. હે વિપુલ પ્રજાપતિ, સુરત ક્યારે આવો છો ભાઈ? સુરત આવશું ભાઈ, હમણાં તો કાંઈ ટાઈમ છે નહીં આવવાનો. બધા મિત્રો કે છે તો આવશું એક દી ચોક્કસ. બનાસકાંઠા આવી જાઓ. બનાસકાંઠામાં કેવું છે સરવાનું? ત્યાં આવતા રહી. હે શણગાર કેયાળી ગીર સે રૂડી હન પવિત્ર પ્રેમ ઘેલુડી, ડુંગરાટો સે દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ, ઉડો વીર ભવાન. અરે અન પવિત્ર પ્રેમ ઘેલુડી, કે વાયુ જ પાટે ઝાડવા ઝૂલે, ઈ હાલતા હી સહક લઈ. અને ઈ કેવા લાગે અમુનાન કાધેન જાડવા રે, જાણે ગોપીઓ ઘૂમી રહી, ખાદુલાની ડણ કો થાતી, જહોદામાની સાસ ફેરાતી.
હરિયાળી ગીર શેરુડી, હન પવિત્ર પ્રેમ ઘેલુડી. બાપ હાલી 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 થાકી જઈશ મિત્રો. એટલો પલો દેસાઈ જગદીશ. આ ગામનું નામ છે પોપટડી. આપ ઓ ઘર ઘર હવે હુકાઈ ગઈ છે. આપ એ મથુરામાં રંગ મેલ કુબજામાં મોયો, પછી ગોકુળમાં ક્યાંય નથી જોયો, એમ કીએ છે મરમ નિરાંધા. તો મહારાજ જે દ્વારકાની માલકો રોજાણો ખૂબ સરસ જે મહારાજ હતો વર્લ્ડમાં, કારણ કે અત્યાર સુધીમાં આવો રાસ્તો ક્યાંય જોયો નથી, પણ જે આહીરો દ્વારા ખૂબ સરસ રાસ લેવામાં આવ્યો એ પણ એક દ્વારકાધીશના સાનિધ્યમાં એ ખૂબ સરસ વાત છે મહારાસ આહીરોનો. તમારે ત્યાંથી દૂધ કેટલા ફેટ આવે ભાઈ? દૂધના ફેટ તો આવે ભાઈ સાત આઠ સાત આઠ જેવું આવે.
તો આપણે જો અત્યારે આ લોરા ઉપર ચડી ગયા છીએ અને અહીંથી ઉતર્યા પછી ઠેઠ સાંજ સુધી નેટવર્ક નહીં આવે, એટલા માટે આપણે ઘડીક અહીંયા બેઠા છીએ. આ માલ જો અહીંથી જાય છે, અહીંથી ઉતર્યા પછી નેટવર્ક ઠેઠ સાંજ લગી નહીં આવે. આપણી સુખદેવી ગયા વર્ષે વિયાણીથી ગા તેમની વાસળી છે ગયા ને એના ગયા વર્ષે બે વર્ષ થઈ ગયા. અને આ જો હાલી જાય છે રીધિ ગવલ, અને આ છે ડમરું, એની વિધિ છે, એવું બધું છે. માલ બધા આવે છે. ચાલો હવે આપણા માલ વી ગયા છે. બધાને જય માતાજી, જય સોનલમાં, જય દ્વારકાધીશ. લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનબાઈ માં, જય મોગલમાં.